સધી સરકાર છે રો.
Maruti King ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન દબાવો.
ના, આ હળજી દા પડી પડ્યું.
હળજી રહ્યું કે નહીં?
ખેતરમાં જઈને આવ્યો,
હોવે, હાલ તરત જઈને આવ્યો.
કામ કરીને આવ્યો, બધું પટી ગયું.
હોવે, બધું પટી ગયું.
તને જા કે કામ કરી લે.
શું કહો?
વહુ તેડવા જવાનું ઉત્યાહણી આવી છે ને, પેલા કેતર ને હતા કે એ તેડી આવે છે.
હાલ તરત હાલ લાવ ખડો.
હા, એમ તો જાહે પગ ઉપર છે.
હોવે.
દાદા, તાર વહુ તેડવા જવાનું છે, હાદીને લઈને આય. એ ઘેર લાવજે, હું ઘેર આવું છું. એ હારું, લે મને ઘેર જવા દે. તો આવી ગયો પેલો છોકરો બાપડો હાદી આવ્યો હોત ને તો આજ ઉભા દાડા તેડીને આવતો રહો. આવવા દે, કેટલી વાર થાય છે એ રોમા ફીર. અરે
લ્યા કેતનભાઈ,
હા બોલો રામાભાઈ.
અલ્યા માર કાકા બોલાયા તમને.
કેમ
એ કોક કોમ હતું, બાર ગોમ જવાનું છે.
બહાર કેમ જવાનું હો?
હોવે,
એટલે હેડો આવું તાર.
લે હડો.
હેડો તાર.
અને જવાબદારી વાળું કોમ હોય, તમારે સિવાય બીજું કોઈ કરી કેવું નહીં.
એવું છે એમ?
હોવે,
હેડો તાર આવું.
મારો બેટો ચેટલો રહ્યો દાડો દાડા ઘેર પોકવા આવશે ને, હારો જઈને આવે રો હવળ હવળ ભણ્યા જ છે. હા હા આવો કે તો આવો.
બોલો અજમલજી, શું કામ હતું?
એટલે આવો કે યાર, તમારું કોપ પડ્યું છે.
શું કામ પડી ગયું ને?
લો પેલા બીડી બીજી પી લે.
ના, બીડી આપણે નહીં પીતા.
નહીં પીતા?
ના ના, નહીં પીતા આપણે.
નહીં પીતા? અલા તાર પછી બીડી લેતા આવજો કોમ પેલા પછી. હો લે ભાઈ, અમારો હો તેડી આવો.
બસ હા હાલો.
આજ નવરા હોય તમે, આજ નવરા હશો જ.
અમે નવરા છીએ, બહુ તેડવા મારે જવું પડશે
એટલે ભાઈ હોળી આવી ગઈ છે ટુકડી, તો મારા ઘરમાં કોઈ તેડવા જવા વાળું છે નહીં.
એવું છે એમ?
ભાડું આલું ને તેડી આવો.
કે લાવો ભાડું, હેડો તાર તેડી આવું. હું આજ નવરો જ છું તારે, બહુ તેડી આવીએ તાર.
તેડતા આવો તો કોઈ હાકું નહીં, મને આ ભાડું આલું.
જે હોય ભાડું હાલો, તેડતા તેડીને આવ્યો તાર. હેડો, હોત થઈ જાય પણ આવતા હો, હોત થઈ જાય
હા, અરે દાડા હાથમાં તો આવશો ને.
એમ ને. રોટલા બોટલા સગવડ થાય ને એ
હા, અને હજુ ખાધું નહીં?
ના ગાધું નહીં. આ પેશન ચારો મારતો તો આ સીધો આવ્યો ભાઈ, તમારો છોકરો બોલાવા એટલે.
હા, રડો તો હવે ખવડાવ ખાઈ લેજો.
એવું છે એમ?
અને કોઈ બોલતા ના તાર હોન તેડીને વળતા થઈ જાય.
એ ભાઈ ખવડાવે, ધોકા ખવડાવે કે હા એમ એવું.
ના ના ખવડાવશે એમ તો હવે ખમતો છે.
હા રેડો તમે, હું જવું તાર બરોબર કે
હા, ઘર બર નહીં પણ આમ કે બધું આમ સારું છે, વ્યવસ્થિત.
વાડામાં રહેશે?
આવો વાડામાં જ રહે.
અરે ઉતાણી આવી છે, તેડવા બહુ લાવ છે એમ ને, તેડતા તાર.
હોવે હોવે, હડો તેડતા હાર જો હડો.
હેડો તાર, લે તાર, હું જવું તાર હો. હા રેડો.
હટ આવજો વાત.
એટલે અમને યાર તેડવાનું કીધું છે ને એક તડકો છે, તાપનો તેડીને છે લાવીશ હું વહુ. હવે ટેન્શન આવી ગયું. હવે તેડતા રહેતા મને હા ચડી જાય. હેડ જવું કોક વિચાર કરીને જવું, કોક સેટ તો કરું. લ્યા પેલા એને બહુ તેડવાનું કીધું હે ને હેડી હેડી થાચી ગયો છું. હવે આવ્યું લાગે છે. હેલો, વાડો તો કીધો, વાડો તો આવ્યો. હવે ચો ગોતવા મારે? ત્યાં દાડમજી, ત્યાં દાડમજી.
હા હા કેતનભાઈ, હા ને આરા આરા.
હા, તમે આવો.
હા, બસ તમારે જેવું ચો હે, બસ તમારે જેવું નહીં.
શું કયો, કેવું ચાલે?
આ બાજુ આવો, ગોદડું બોદડું પાથરું.
ગોદડું નહીં પથરવું હવે, કોઈ પથરવું નહીં યાર.
ના ના, પાથરું પાથરવું પડે યાર, ના ચાલે.
હવે
બે હે ભગવાન, ચમનું શકો
થાચી રહ્યા. તમારે કોરાનું હતું આજ તો.
ચમ
પેલા તમારા અજમલ અજમલજી ની વેવાઈ એને રોમાન વહુ તેડવા મેલ્યા તમારે ઘેર કે તેજીને લેતા આવજો તમે, કે તમારે તેજીને તેડવા આવ્યા છીએ.
ઓય હા એમ બરોબર. ઉત્યાણી ખરી ને એટલે મેલો તો
ઉતાણી નાખે અઠવાડિયું દસ દાડા મેલજો. અને મને કે તમે તેડતા હો, કોઈ ઘેર હાજર નતું એટલે હું તેડવા આવ્યો તમને.
એવું છે.
હા, એટલે છોડીને મેલો.
તો પછી અમે કશું લાયા નહીં, સી રીતના તમને કે? હા, તમારે પેલા ફોન બીજો કરવો પડે ને.
હવે કોઈ લાભ નહીં છે, ખોટા ખર્ચા કરવા મંદીમાં. વહુ તે મેલો, હું તેડીને જઉં, કોઈ ખર્ચા હું કરવાના ખોટા? એને કોઈ કીધું નહીં મને, હું તો તેડવા આવ્યો છું ખાલી.
એવું હે, આમ આપણું કાઠું કામ કાચે તો પછી એ એમ નહીં કી કે ભાઈ મન કોઈ આલ્યું નહીં, આયડો નહીં આલ્યો કે કાસલી નહીં આલી, એવું કોઈ કહે તો.
ચમ એ વાત તમારા ચાલો તો હું કહીશ કે તમે ફોન તો તમારે કરવો પડે ને.
હા, તો એક કામ કરજો, બે દાડો પછી બધું મેકલાઈ દે એવું.
હા તો ભાઈ બે દાડા આપી મોકલજો. હાલ હું તમારે તેજીને તેડતો જઉં.
હા હા બરોબર. હવે તમે તેડવા આયા છો તો તેડી જ જો.
હવે કેટલા લોબેન ત્યાં આવ્યો, હેડતો હેડતો આવ્યો છું તો તારો હું આવું
હા, વાત સાચી. હવે તાન જો તેડો મેકલું ખરા, પણ તમારા ને એના પગ ભોય ના અડાડવા દે. આના પગ પીડેલા છે, ત્રણ દાડેથી મોસમ બેઠી બેઠી ખાય પીવે હે.
જબર નાખ્યો મને તો.
તાન ભાઈ, આ તો ભાઈ જેવો રિવાજ છે એવું તમારે કરવું પડશે.
હા રેડો, પેલા તેડીને લઈ જુ, બીજું શું તારા હવે તમારે તેજીને?
તમને એવું કશું કીધું જ નહીં.
ના મન તો કે તમે તેડવા જો ને તેડીને લેતા આવજો.
હા, તે હવે તેડીને લઈ જ જવી પડશે ને તાન.
મેલો તાર, હેડો તાર, બીજું શું? બોલાવો છોડી તમારે, હેડો.
હા હા બોલો ફટો હું
હે ભગવાન, એટલે હું તો હલવાઈ ગયો છું. વહુ બીજાની તેડવા મેલ્યો મને, મારે તો એક તો હેરતો અહીં થાચ્યો તાપનો, અને હવે વહુ તેડીને લઈ જવાનો. આ વેવાઈ એમને એમ કે કે છોડી પગ પોય ના મેલા દેતો. મારું તો આઈ બન્યું છે આજે. કેમ લઈ જઈશ હું હવે? હેડો હવે રોમ કરે આમ થાચું હવે તેડીને લઈ જઉં જેટલે જાય એટલે.
એ કેતનભાઈ,
બોલો દાડમભાઈ.
અવાજ આવો હડો, હું હાલ દઉં એને તેડી.
લાવ તાર તમે તેજી હું તેડીને લઈ જાઉં. મોત આવ્યું છે મારે તો. મારે હેસો હારો હતો ને તેડીને મારે લઈ જવી પડશે હવે. સોરી વાત સારું છે ને ભારે મારે કેડો ભાઈ જવાની છે. જો જાઉં મારે હવે.
જો તાણ તેડી જો, પગ હવે ચો ભોય ના અડાડતા હો.
હે ભગવાન, લે તાર હું જઉં તાર તેડીને હવે.
હારું હાલજો હો, ને પગ ચો ભોય ના અડાડતા હો.
હો તમારે તેજીને તેડી જઉં. એ આ નહીં ડાડું હો.
અરે તમે તો ભય પાડો છો. મારા કાકાએ તમને તેડવા ના નથી પાડી.
એટલે એક તો કાળી ડોમર જે વહુ છે તું ભાઈ, અને મારે કેડો થાચી, હું થાચી રહ્યો, મને ચો તેડવા મેલ્યો, હું તો ના આવ્યો તો સારું. એક કામ કરે, કફે બેસી જાય બહુ તો બેટા કફે લઈને તો મને જવું
ના, મને પાડશો તમે?
જો કફે.
પાડો ના, જોજો, પાડો ના મને. અરે મને પાડશે.
છે.
અરે.
રાજમલજી, રાજમલજી,
હો અલ્યા મારો છો
આ તમારે પોઠી ઉતરાવો ભાઈ, આ ભોય ઉતરાવો.
આ હું કરીને આયા તું? અલ્યા ભાઈ આવી જ તેડી દવાય, આવી જ તેડી ચા બાંધ કીધું તું?
તમે કીધું તેડતા હો, તમારે વેવાઈ કે મારે થોડી પગ ભોય ના મેલતા કે તેડી લઈ જતો તેડવા, હું તેડીને લઈને આવ્યો.
તેડતા હોય એમ. હા વાત તેડતા હોય વાત સાચી, એક લેવા જવાનું એ તેડવા જવાનું કહેવાય.
હવે ભાઈ સાહેબ જે હું તો લાયો, હું છૂટ્યો, મને કોઈ દાડો કહેતા નહીં હો.
હાર હાર હાર.
આ તમારું કાળું ડોમર જેવું રાખો, હું તો કંટાળો જ્યો.
અલ્યા ભાઈ તો આ ભાઈ આ તો આવડી મોટી એમને એમ નહીં ઉછેરી, કાળી ડોમર જેવી ના કહેવાય યાર.
હવે કોઈ વજન વાળી બહુ છે, પણ
તો વજન તો હોય ને, આ તો મોટી કરેલી છે.
આ મારો હાથ કેડો રહી ગઈ.
હા તો હું કર્મ હોય
લ્યા આ વહુ તમને હોપી
અને કોકને એનો કોઈ ગલાલ બલાલ નાખો હોય.
લે, હું જઉં તારા હો કે ના આવું થાચ્યો.
ના બેહો બેહો તમે બેહો, બે મિનિટ બેહો, આટલે બેહો બેહો. શું કહો હવે કેવું રાખ્યું
એ ભાઈ તો જબરા છે, એમ જબરા નહીં.
આમાં દાળ?
મને કે વહુ મોકલું, આયડો બાયડો તો વેવાઈએ ફોન કર્યો નહીં.
હા હા એક
એટલે બે વસ્તુ જે છે મેં બે દામ પકડાઈ દીધો, એ ઘેરથી પકડાવશે.
હા એક અમારામાં આયડો અને પતા ને એવું બધું હોય.
એટલે મેં જઈને કીધું એમ તો તમારે તેજી હું તેડવા આવ્યો.
હા હા
મને કે પગે તકલીફ છે વહુને, તો કે તેડી લઈ જવી પડશે.
હા
તો હું છે કે તેડીને આવ્યો છું.
તો તો મારે તો મુસીબત આવી યાર, મારે તો મુસીબત આવી.
હવે થાચી રહ્યો હવે.
આ તો ઘેર શું કરશે?
હવે હું કરું? તમે સાચો, હું તો નીકળો કંટાળ્યો. હું તો કહું ના, મારા ઢોરા બા નવરા પડ્યા એકલા છે ને, હું જવું તો લે આવજો તારો.
ના ના ઘરે જ બેહો હવે. ના ના ના
અરે ભૂલથી મન ના કહેતા કોઈ દાડો હું તો તેડું.
હારું હારું.